કોને એક હતો સક્કો, એક હતી સક્કી ને એક હતો સક્કો. તે એમ કે સક્કી હાલો ને ખીચડી બનાવી. એ સક્કો મગનો દાળ લેવા ગયો ને સક્કી ચોખાનો દાળ લેવા ગઈ. તે પછી સક્કો મગનો દાળ લેવા ગયો, તે ત્યાં એક ફાઈકે ઘર હતું ને તે ત્યાં એક બાઈ ગોડલું સીપતી ત્યાં ચોખાનું હુપલું ભરેલું હતું. તે પછી આમ પગથિયું સહીને તે આમ ફૂલ નાખીને તે ગરમ ખૂટી ગઈ, તે સક્કી મરી ગઈ. તે પછી ઓલો સક્કો વિચાર કરતો હતો કેમ ન આવે છે. તે પછી હવારમાં લેવા ગયો ને તે લાકડાનું પાંદડાનું ગાડું બનાવ્યું. તે એમ કે હાલો એ લાકડાનું પાંદડાનું ગાડું બનાવ્યું, હાલો એ ચકી બેનું વે લેવા. તે હામાં બે વે હું એવું મળ્યા. એમ કે એ સક્કાભાઈ સક્કાભાઈ ક્યાં જાવ છો? એ મારી સક્કી બેન મારી નાખીને વે લેવા જાય છે, આવું છે? એ કે હા હાલો ગાડે બે જાવ. કે હાલો લાકડાનું પાંદડાનું ગાડું બનાવ્યું, હાલો એ ઘી બાની વે એટલે ઓલું
ચકલી બેનનું વે લેવા,
સકી બેનું વે લેવા. પછી હામાં બે વીસી મળ્યા. તેમ કે હાલો એ તમે એ વીસી ઓય એ શકભાઈ શકભાઈ ક્યાં જાવ છો? એમ કે હું ઓલી સકી બેનના માલ નાખી છે ને એનું વે લેવા જાઉં છું, તમે આવું છે? કે હા બે ગાડામાં. તે પછી એ છે ને એ બે ગયા. તે હાલો એ લાકડાનું પાંદડાનું ગાડું બનાવ્યું, હાલો એ સકી બાનું વે લેવા. તે હામાં બે વાઘ મળ્યા. તે વાઘ વાઘ કે શકભાઈ શકભાઈ ક્યાં જાવ છો? કે શકભાઈ સકી બેને ઓલા મારી નાખી છે ને વે લેવા જાવ છે, આવું છે? તે હાલ બે જાવ ગાડામાં. તે હાલો એ લાકડાનું પાંદડાનું ગાડું બનાવ્યું, હાલો એ કી ઓલું એક
હાલો.
હાલો હાલો એ સકી બેનું વે લેવા. તે હામાં બે ગધેડા મળ્યા. તેમ કે શકભાઈ શકભાઈ ક્યાં જાવ છો? તેમ કે ઓલી સકી બેના માલ નાખી છે ને વે લેવા જાવ છે, આવું છે? કે હા. તે હાલો બે જાવ. અને ત્યાં એક ઘર આવ્યું હો, હું કે ગધેડા મૂક્યા ગોખલામાં ઈ વસી અને સુલાફા યેયું અને ઓલા પર બાય વાઘ. તે બાએ બાવળું ખોલ્યું ને તે આમ સાવ લેવા ગઈ ને તે વીસી લાગી તે ઈ બાય મળી ગઈ. તે પછી ઓલી બાય સુલો હોઈ ગયા હતી ને તે યાયું લઈ ગયા, તે ઈ મળી ગઈ. તે પછી એ ઓલી ઉકળ્યા પા ગઈ ને તારે વાઘ મળી નાખે. તે ઓલા પડે પછી ઓલા પોદલા નાખવા ગઈ ને તે ઉકયા ગધે ઢીબીન ઢીબીન મારી નાખે, વાલતા પૂર થઈ પુલી. હાલો.